Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળામાં જે મા કામલ નામની એક મેડિકલ વિદ્યાર્થીઓ નર્સિંગ કોર્સિસ કરાવતી એક સંસ્થા સાથે કેટલાક વિદ્યાર્થીઓને ફી, તેમના ભણતર બાબતે, તેમની પરીક્ષાઓ બાબતે જે થોડાક સમયથી વિવાદ ચાલી રહ્યો છે, તેને લઈને ગઈકાલે આજે વીસ તારીખે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા તંત્રને ચીમકી આપવામાં આવી હતી કે જો આ સંસ્થા સામે કાયદાકીય પગલાં લેવામાં નહીં આવે તો તેઓ કલેકટર કચેરીની બહાર ધરણા પર બેસવાના છે. તેને લઈને આજે સવારથી જ પોલીસ એલર્ટ થઈ છે. રાજપીપળામાં આવવાના જે પ્રવેશ દ્વાર છે ત્યાં પોલીસ ગોઠવી દેવામાં આવી છે અને ચેકિંગ ચાલી રહ્યું છે.
જેટલા પણ વાહનો જઈ રહ્યા છે, ટુ વ્હીલર જઈ રહી છે, એમને રોકીને પૂછવામાં આવી રહ્યા છે. નગરમાં આવવા જવાના રસ્તાઓ ઉપર પોલીસ ગોઠવી દેવામાં આવી છે, પોલીસ બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. અગિયાર વાગે આવવાનો સમય તેમણે જણાવ્યું છે કે તેઓ અગિયાર વાગે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવવાના છે અને કલેક્ટર શ્રીની ચેમ્બરની બહાર જ તેઓ ધરણા પર બેસવાના છે એવી તેમણે ચીમકી થોડા દિવસ પહેલાં આવી આપી હતી. પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી. જ્યારે તેને લઈને નર્મદા જિલ્લાની પોલીસ નગરમાં જે પ્રવેશવાના જે રસ્તા છે ત્યાં ગોઠવી દેવામાં આવી છે અને નિયંત્રિત કરવામાં આવી રહ્યા છે. લોકોને પૂછવામાં આવી રહ્યા છે ક્યાં જઈ રહ્યા છે, શું કામે જઈ રહ્યા છે. જાણકારી એવી પણ મળી છે કે રાજપીપળા નગરની અંદર આવવાના પ્રવેશદ્વારની આસપાસ જે સોસાયટીઓ આવેલી છે, સોસાયટીઓમાંથી લોકો જે રોજિંદી અવર જવર કરી રહ્યા છે તેને પણ નિયંત્રિત કરવામાં આવી રહી છે, પૂછપરછ કરવામાં આવે છે. તો આ છે અત્યારના અપડેટ. આગળના અપડેટ માટે NARMADA LIVE સાથે જોડાયેલા રહેજો. ધારાસભ્ય ચૈતર વસાવા અને જે નર્સિંગ ફાઉન્ડેશન ઇન્સ્ટિટ્યૂટમાં જે ભણતા વિદ્યાર્થીઓ છે તેઓ પણ તેમની સાથે આવવાના છે તેવી વાત કરી છે. તો આગળના દ્રશ્યો જે કંઈ લાઈવ જે પણ ઘટનાક્રમ બનશે આ ચેનલ ઉપરથી તમને એના લેટેસ્ટ અપડેટ મળતા રહેશે. તો NARMADA LIVE channel સાથે જોડાઈ રહેજો, આ વિડીયોને શેર પણ કરજો.